નમસ્કાર. સામાજિક ન્યાયની રાજનીતિના એક ધ્રુવ રહેલા સમાજવાદી નેતા અને બિહારના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરને ભારતરત્ન આપવાની ઘોષણા કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જનનાયક કર્પૂરી ઠાકુરને યાદ કરી અને એક આર્ટિકલ પણ લખ્યો છે. આ આર્ટિકલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખુદ એક પછાત વર્ગના વ્યક્તિ હોવાની વાત કહી અને તેમણે કહ્યું છે કે તેઓ કર્પૂરી ઠાકુરના યોગદાનને સમજી શકે છે. તેમણે લખ્યું છે કે કર્પૂરી ઠાકુરની સામાજિક ન્યાયની રાજનીતિથી દેશના કરોડો લોકોના જીવનમાં સુધારો થયો હતો. તેમણે એમ પણ લખ્યું છે કે મને કર્પૂરી ઠાકુરને મળવાનો મોકો મળ્યો નથી, પરંતુ કૈલાસપતિ મિશ્રાજી પાસેથી તેમના સંદર્ભે ઘણું બધું સાંભળ્યું છે. તેમણે કર્પૂરીજી સાથે કામ કર્યું છે. આ વાત પણ નરેન્દ્ર મોદીએ પોતાના આ જે આર્ટિકલ છે, આ આર્ટિકલની અંદર યાદ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લેખમાં એમ પણ લખ્યું છે કે અતિ પછાત નાઈ સમાજમાંથી આવનારા કર્પૂરી ઠાકુરે તમામ અડચણોને પાર કરી અને ઉપલબ્ધિઓ પ્રાપ્ત કરી હતી. કર્પૂરીજીનું જીવન સાદગી અને સામાજિક ન્યાય પર આધારિત હતું. તેઓ પોતાની જિંદગીની આખરી ક્ષણ સુધી બેહદ સાદગીથી જીવ્યા હતા, આવું પણ તેમણે પોતાના લેખની અંદર લખ્યું છે. કર્પૂરી ઠાકુરને યાદ કરી પીએમ મોદીએ પોતાની સરકાર દ્વારા obc વર્ગ માટે કરવામાં આવેલા કામકાજને પણ રજૂ કર્યું છે. તેમણે આર્ટિકલની અંદર obc પંચની રચનાનો ઉલ્લેખ કરી અને કોંગ્રેસ ઉપર નિશાન સાધતા લખ્યું છે, અમે કર્પૂરીજીના પગલે ચાલી obc કમિશન તરફ આગળ વધ્યા તો કોંગ્રેસે તેનો વિરોધ કર્યો. હવે દેશભરમાં ઓબીસીને લઈને એક રાજનીતિ છેલ્લી કેટલીક વિધાનસભાઓની ચૂંટણીથી જોરશોરથી ચાલી રહી છે. વિપક્ષ, ખાસ કરીને આરજેડી, જેડીયુ, કોંગ્રેસ સહિતના વિપક્ષી દળો એ કાસ્ટ સેન્સસની માગણી કરી રહ્યા છે. બિહારમાં જાતિગત સર્વે પણ કરવામાં આવ્યો છે. આ એની જ કડી છે. કોંગ્રેસ અને રાહુલ ગાંધી સહિતના જે વિપક્ષીની નેતાઓ છે એ અવારનવાર ચૂંટણીની અંદર કાસ્ટ સેન્સસ અને obc કાર્ડનો ઉપયોગ કરી અને બીજેપી અને ખાસ કરીને મોદી સરકારને નિશાન બનાવતા રહે છે. કાસ્ટ સેન્સસની માગણી વચ્ચે obc પંચનો કોંગ્રેસ દ્વારા કરાયેલા વિરોધનો મુદ્દો ઉઠાવી અને પીએમ મોદીએ કોંગ્રેસ અને વિપક્ષના obc અને કાસ્ટ સેન્સસ કાર્ડના બેવલા બેવડા જે વલણો છે, આ વલણોને પણ નિશાને લીધા છે. આગામી સમયની અંદર આની અંદર વધારે રસાકસી જોવા મળશે. લોકસભાની ચૂંટણી આવશે, એનું ચૂંટણી અભિયાન શરૂ થશે અને એ વખતે obc કાર્ડ, કાસ્ટ સેન્સસ જેવા મુદ્દાઓ પર ફરી પક્ષ વિપક્ષ આમને સામને હશે. રાહ જોઈએ આપણે.